ઝઘડિયા તાલુકાના આદિવાસી વિસ્તારો રોડ રસ્તા પાણીની સુવિધાઓથી વંચિત હોય તેને પૂર્ણ કરવા રજૂઆત કરવામાં આવી. જાંબોલી અને પીપળી પાન પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક દ્વારા એકથી પાંચના વર્ગ ચલાવતા હોય વધુ શિક્ષકની માંગણી કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના જય આદિવાસી મહાસંઘ દ્વારા ઝઘડિયા તાલુકાના આદિવાસી વિસ્તારોના ગામડાઓમાં રોડ રસ્તા પાણી વીજળી વગેરેની નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરવા માટે સંઘના પ્રમુખ મનુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને ઝઘડિયાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં તેમણે ઝઘડિયા તાલુકામાં આવેલ તમામ ફોરેસ્ટ વિલેજના ગામોને તાત્કાલિક ધોરણે રેવન્યુમાં ફેરવવામાં આવે તેવી માંગણી કરી છે અને વન અધિકાર કાયદો બે હજાર છ મુજબ સામૂહિક દાવા અરજીઓ કરેલ છે, જેમાં ડીએલસી તરફથી ફક્ત બે થી ત્રણ જ અધિકારો મંજૂર કરેલ છે, જેમાં બાકીના અધિકારો મંજૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે અને વન અધિકાર કાયદો બે હજાર છ મુજબ વ્યક્તિગત દાવા અરજીઓ કરવામાં આવેલ છે અને આ દાવાઓનું ક્ષેત્રફળ પૈસા કાનૂન ઓગણીસો છન્નું મુજબ ગ્રામસભા યોજી ગ્રામસભાની માંગણી મુજબનું ક્ષેત્રફળ મંજૂર કરેલ છે, પરંતુ એલ ડીએલસી તરફથી જે પણ દાવાઓ મંજૂર કરેલ છે તે એકદમ ઓછા ક્ષેત્રફળ મંજૂર કરી આદેશ પત્ર આપેલ છે અને તાત્કાલિક ગ્રામસભાના મંજૂર ક્ષેત્રફળ પ્રમાણે જમીન મંજૂર કરવામાં આવે તેવી માંગણી કરી છે. ડેબાર ગામે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આવેલ છે, તેમાં એકસો પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે પંદરથી વીસ કિલોમીટર અપડાઉન કરે છે, જેમાં વિદ્યાર્થીઓનો સમય બગડે છે અને સલામતીના બાબતે જોખમ છે, જેથી સ્થાનિક લેવલે છોકરા અને છોકરીઓ માટે અલગ હોસ્ટેલની સુવિધા કરવા માંગણી ઊભી થઈ છે અને તાલુકામાં આવેલી તમામ પ્રાથમિક શાળામાં એસએમસી બનાવેલ છે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં એસએમડીસી બનાવેલ છે, જેમાં સરકાર તરફથી આપવામાં આવતી ફંડની વિગત તેમજ આ ફંડ કયા કયા વાપરવામાં આવ્યું એ જાહેર જગ્યાએ ગામ અને શાળાના નોટિસ બોર્ડ પર જાહેર કરવામાં આવે તેવી માંગણી કરી છે. જંગલ જમીનના દાવેદારોને આદેશપત્ર આપેલ છે તેવા દાવેદારોને જમીન અને બોર મોટર લાઇટની વ્યવસ્થા માટે સીમિત લક્ષ્યાંકમાં મંજૂરી મળે તેવી માંગણી કરી છે અને વન વિભાગ કાયદાના દાવેદારોને અધિકારપત્ર મળેલ છે અને તેવા દાવેદારોને સરકાર તરફથી પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર રૂપિયા આપવામાં આવે તેનો લાભ મળે તેવી માંગણી કરી છે અને રેવન્યુ જમીનમાં આવેલ બોર અને કુવા અને વૃક્ષોની એન્ટ્રી સાત બાર આઠ અમાં કરવામાં આવેલ છે. પીપળી પાન ગામમાં આવેલ ધોરણ એકથી પાંચની શાળામાં છેલ્લા એક વર્ષથી ફક્ત એક જ શિક્ષક દ્વારા શિક્ષણ કાર્ય અને વહીવટી કાર્યભાર સંભાળવામાં આવે છે, તેથી બાળકોના શિક્ષણ કાર્ય અને ભવિષ્ય બાબતે ચિંતાનો વિષય છે, તો વહેલી તકે આ પૂરતા શિક્ષકની ભરતી કરવાની માંગણી કરી છે અને પીપળી પાનથી અમલઝર ગામ તેમજ જાજપુરને જોડતો પાકો ડામર રોડ, દરિયા ગામથી પીપળિયાને જોડતો પાકો ડામર રોડ, પીપળી ગામથી પણવાડિયા ગામ અને રામપુર ગામને જોડતો રોડ પર એક ગરનાળું અને પુલ બનાવવો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
યુનોએ નક્કી કરેલ આદિવાસી દિનના દિવસે આદિવાસી વિસ્તારમાંથી વિસ્તારમાંથી ગામડાના પ્રશ્નો, સામૂહિક પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, વીજળી, પછી જંગલ જમીન, દવાખાના માટેનું અને શિક્ષણ માટેનો જે પ્રશ્નો છે એ પ્રશ્નો આજે આજે અગિયાર તારીખે અમે આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવાના છીએ.